સામખિયાળીથી ગાંધીધામ સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગના ચાલતા સમારકામને લઈને ટ્રાફિક જામની સમસ્યા વાહન ચાલકો માટે માથાનો દુખાવો સાબિત થઈ રહી છે. હાઈવે પર આવેલા ગામોના લોકોમાં મુશ્કેલીમાં વધારો થયો છે. સર્વિસ રોડનો ઉપયોગ ભારેખમ વાહનો કરી રહ્યા છે, ત્યારે શહેરના લોકોને પગે ચાલીને કે પોતાના નાના મોટા વાહનોને લઈને નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. ભચાઉમાં મંગળવારે સાંજથી રાત સુધી ભારે ટ્રાફિકને લઈને લોકોને પસાર થવું મુશ્કેલ બન્યું હતું. ભચાઉમાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગને લઈને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી, જેમાં નેશનલ હાઈવેના બ્રિજ પર ચાલી રહેલા ડામર કામને લઈને કેટલાક ભારે વાહનો શહેરમાંથી પસાર થતા સર્વિસ રોડ ઉપરથી દોડવા લાગ્યા હતા, જેના કારણે નેશનલ હાઈવે નજીકના પરા વિસ્તારોમાં રહેતા લોકોને ભારે મુશ્કેલી પડી હતી. સાથે જ નેશનલ હાઈવે નજીક આવેલ મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, ન્યાયકોર્ટ તેમજ વિવિધ કચેરીઓ અને રહેણાંક વિસ્તારમાં પહોંચવું લોકો માટે મુશ્કેલ બન્યું હતું. ભચાઉના જૂનાવાડા વિસ્તાર, બટિયા વિસ્તાર, વાગડ વેલફેર હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ, બસ સ્ટેશન નજીકનો વિસ્તાર મંગળવારે સાંજે ટ્રાફિકથી ઘેરાયેલો રહ્યો હતો, જેના કારણે શહેરમાં પ્રવેશતી એસટી બસો, ખાનગી વાહનો અને હોસ્પિટલમાં આવતી એમ્બ્યુલન્સ અને તેની અંદરના દર્દીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નેશનલ હાઈવે દ્વારા ચાલતા કામને લઈને પૂરતા પ્રમાણમાં માણસો ગોઠવી પોલીસ સ્ટાફની મદદ લઈ અને ટ્રાફિક વ્યવસ્થા કરવી જોઈએ તેવું લોકો ઈચ્છી રહ્યા છે.